નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Pavi Jetpur તાલુકાના સિહોદ નજીક સુખી કેનાલના પાણીના પ્રવાહથી વારંવાર ધોવાઈ જતા જનતા ડાયવર્ઝનને બચાવવા માટે સરપંચો અને આગેવાનો દ્વારા સુખી કેનાલના મુખ્ય અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. અધિકારીએ આ મામલે સકારાત્મક વલણ દાખવી જનતાને આશ્વાસન આપ્યું હતું. પાવી જેતપુર તાલુકાના સિહોદ નજીક આવેલું જનતા ડાયવર્ઝન છેલ્લા કેટલાક વર્ષોમાં પાણીના પ્રવાહથી 4 વખત ધોવાઈ ચૂક્યું છે. હવે ફરી એકવાર ડેમ છલકાયાની માહિતી બાદ આ ડાયવર્ઝન પાંચમી વાર ધોવાઈ ન જાય તે માટે આસપાસના ગામોના સરપંચ, આગેવાનો ચિંતિત બન્યા છે. આ મામલે પાવી જેતપુરના અગ્રણી વકીલ લલિતચંદ્ર રોહિત સાથે સિહોદ, નાની રાસલી અને સિથોલ ગામના સરપંચો તેમજ યુવાનો અને આગેવાનોની ટીમે સુખી કેનાલના મુખ્ય અધિકારીની મુલાકાત લઈને રજૂઆત કરી હતી. આગેવાનોએ અધિકારી સમક્ષ વિનંતી કરી હતી કે પાણીનું નિયંત્રણ એ રીતે રાખવામાં આવે કે હાલનું ચોથી વારનું બનેલું જનતા ડાયવર્ઝન ધોવાઈ ન જાય. સુખી કેનાલના અધિકારીઓએ આ રજૂઆતને સકારાત્મક રીતે સ્વીકારી ઉપસ્થિતોને જાણકારી આપી હતી કે હાલ ડેમમાં દર 30 કલાકે 1 સેન્ટીમીટર જેટલું પાણી વધી રહ્યું છે અને 147.82 મીટરનું લેવલ જાળવવું અનિવાર્ય છે. જોકે અધિકારીઓએ ખાતરી આપી હતી કે આ વખતે પાણી નદીમાં નહીં પરંતુ ડાબા કાંઠાની નહેરમાં છોડવામાં આવશે, જેથી જનતા ડાયવર્ઝનને કોઈ નુકસાન નહીં થાય. આ આયોજનથી સ્થાનિકોમાં રાહતનો મામલો જોવા મળ્યો છે અને આગેવાનોએ વિશ્વાસ આપ્યો છે કે આ ડાયવર્ઝન અખંડિત નહીં થાય.
પોસિબલ છે અમે એવી રીતે જ પાણી ડાયવર્ટ કરવાનું વિચાર્યું.
હવે સાહેબ, બીજું એક એવું કહેવા માંગે છે, આપણે 2000 ક્યુબિક સેન્ટીમીટર ચાલો પાણી છોડવાનું છે તો એ ખાંભું છૂટી જાય, તેના કરતા તમે અમારી એટલી રજૂઆત કે અમારા 500 ક્યુબિક સેન્ટીમીટરની ભૂંગળાની કેપેસિટી છે, તો ધીરે ધીરે આપણે પાણી છોડતા હોય ને તો આપણે ડાયવર્ઝનને કઈ નુકસાન નહીં થાય, તો નદીમાં તમે છોડો ત્યાં કઈ વાંધો ના આવે એમ.
જી. હા, કેપેસિટી પ્રમાણે છોડો. જો આમાં કેવું કે નહીં, અમારી ગણતરી એમ જ હોય કે ધીમે ધીમે અમે કોઈ દિવસે તમે જો અમારું જોયું હશે તો પહેલા 15 સેન્ટીમીટર કરીએ, પછી 20, પછી 30 સેન્ટીમીટર, કેમ કે 15-15 સેન્ટીમીટરનું જ પેલું ગેપ છે.
હા હા,
તો એવી રીતે જ અમે એક બે વાર તો 60 સેન્ટીમીટર કે 1 મીટર નથી જ ખોલતા.
એટલે
પણ આ કેવું કે આવક ઉપર હોય ને, જેટલી આવક હશે એ પ્રમાણે આપણે શું કહેવાય એનું કરશું.
નવરાત્રીમાં એવી રીતે આપણે વાત કરી હતી, પણ તમને મુલાકાત કરવા કરીને આવ્યા, પણ તમે બહાર હતા તે ટાઈમે, એટલે મેં કમ પછી તમારી જોડે મુલાકાત ફરીથી આ ડેમ ફૂલ થઈ ગયો તો મેં કમ એકવાર મુલાકાત કરી આવે તો મને હો.
હા. અમે આવેલા સર. નહીં, હવે તો કેવું છે કે પાણીની આવક બી ઓછી છે.